શહેરના પૂર્વ વિસ્તારના પ્રભાત બસ સ્ટેન્ડ પાસે આવેલ રુઝવેલ્ટ વિદ્યાલય ખાતે સિનિયર સિટીઝન્સ માટે વય વંદના કાર્ડનો કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વોર્ડ પંદરના પ્રમુખ મનોજ શાહ, દશાબાજ વણિક સમાજના પ્રમુખ રોહિત શાહ, રાજેન્દ્ર શાહ, વિજયભાઈ ઉર્ફે શંભુ શાહ, લાફિંગ ક્લબના ભગુભાઈ પટેલ વગેરેના સાનિધ્યમાં સિત્તેર વર્ષની ઉપરના સિનિયર સિટીઝન્સ માટે આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત વયવંદના કાર્ડ કમ્પ્યુટર, જેમાં વહેલી સવારથી સિનિયર સિટીઝન્સે પોતાનું કાર્ડ કઢાવવા માટે જરૂરી દસ્તાવેજો લઈને વિશાળ જનસંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્થાયી સમિતિના માજી ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ કેમ્પ યોજવા બદલ રૂઝવેલ્ટ વિદ્યાલયના સંચાલકો, આચાર્યો, શાળા પરિવાર, દશાબાજ વણિક સમાજ, વલ્લભાચાર્ય ફાઉન્ડેશન, લાફિંગ ક્લબ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, પૂર્વ ઝોને ખૂબ સુંદર આયોજન કર્યું છે તેમજ સહયોગ આપ્યો છે તે બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી.
કોઈ દશાબાજ અને સાથે વલ્લભાચાર્ય લાફિંગ ક્લબને સાથે અન્ય અન્ય સંગ- સંગઠનોના માધ્યમથી વય વંદના સેવન્ટી પ્લસ જે ઉંમરના વડીલો છે એમના માટે આશીર્વાદરૂપ સમાન એવી કેન્દ્રીય અને રાજ્ય સરકારની યોજના આયુષ્માન કાર્ડ, જેમાં પાંચ લાખ રાજ્ય સરકાર અને પાંચ લાખ કેન્દ્ર સરકારના માધ્યમથી માન્ય હોસ્પિટલોમાં, જે સારી હોસ્પિટલો છે એમાં આ વડીલોને એમની મોટી બીમારીમાં રાહત આપે અને નિઃશુલ્ક સારવાર થાય એ પ્રકારની યોજનાનો લાભ લેવા આજે અહીંયા રોહિતભાઈ અને અમારા મનોજભાઈના સાનિધ્યમાં એક રૂઝવેલ્ટ સ્કૂલ મુકામે પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે. એમાં આપ જુઓ છો, મોટી સંખ્યામાં શિસ્તતા સાથે અમારા ચિંતનભાઈ અને અજયભાઈના સાનિધ્યમાં આ લિંક કરાઈ રહી છે.